જય સોમનાથ.
હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે હું આ બધાનું જ આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બધા જ મિત્રો આવ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાની અંદર આવેલું ગામ એટલે કે ગરાળ. ત્યાં પર અહીંયા પર શ્રી ક્રિષ્નેશ્વર મહાદેવ અને ભૂતળા દાદાનું મિત્રો મંદિર છે અને અહીંયા પર અમરગીરી બાપુનો આશ્રમ આવેલું છે. અહીંયા પર આવવા માટે તમારે કોડીનારથી પચાસથી પંચાવન કિલોમીટર થાય છે અને ઉના તાલુકાથી મિત્રો બાર કિલોમીટર બાર કિલોમીટર જેટલું અંતર થાય છે. અહીંયા પર ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અહીંયા પર અમરગીરી બાપુનો આશ્રમ આવેલો છે. તો આપણે અંદર જઈ અને ક્રિષ્નેશ્વર મહાદેવ અને ભૂતળા દાદાના દર્શન કરીશું અને અમરગીરી બાપુના પણ દર્શન કરીશું. આ બધા જ મિત્રો અને યુવાનો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે આપણે બધા જ ગેટની અંદર જઈએ અને આ આશ્રમ વિશે વિગતવાર જાણીશું. મિત્રો, જોડાયેલા રહેજો વિડીયોના અંત સુધી. તમે જોઈ શકો છો કે અહીંયા પર આ જગ્યા આવેલી છે, ખૂબ જ ઘટાદાર અને ખૂબ જ વિશાળ જગ્યા છે અને અહીંયા ચારેકોર શાંતમય મિત્રો વાતાવરણ છે. ચાલો મિત્રો, અહીંયા પર ખૂબ જ ઊંચા ઊંચા વૃક્ષો છે અને અહીંયા તમે બપોરના સમયે આવો તો પણ આ વૃક્ષની શીતળ છાયા આ બધા જ ઉપર રહે છે. એકદમ શાંતમય અને તમારા મનને શાંતિ મળે તેવું અત્યારે વાતાવરણ છે. અત્યારે મિત્રો સવારના પોણા આઠ વાગ્યાનો ટાઈમ છે અને અહીંયા પર આપણે મંદિરના દર્શન કરવા માટે આવ્યા છે. મિત્રો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પર આ ઓટલો છે અને સામેની બાજુએ ચબૂતરો છે. અહીંયા પક્ષીઓને ચણ નાખવા માટેનો ચબૂતરો બનાવવામાં આવેલો છે. ખૂબ જ વિશાળ ઓટલો છે, સામે ચબૂતરો છે અને આ ખૂબ જ વિશાળ આ ચોક છે મિત્રો. તો અને આપણી બિલકુલ સામે તમે જોઈ શકો છો કે ક્રિષ્નેશ્વર મહાદેવ અને ભૂતળા દાદાનું મંદિર આવેલું છે. તો હવે આપણે ક્રિષ્નેશ્વર મહાદેવ અને ભૂતળા દાદાના દર્શન કરીશું મિત્રો.
તો મિત્રો અહીંયા પર ક્રિષ્નેશ્વર મહાદેવ અને ભૂતડા દાદાનું મંદિર આવેલું છે. તો સૌપ્રથમ આપણે ક્રિષ્નેશ્વર મહાદેવના દર્શન કરીશું અને ત્યારબાદ આપણે ભૂતડા દાદાના દર્શન કરીશું. તો ચાલો મિત્રો આપણે દર્શન કરીએ ક્રિષ્નેશ્વર મહાદેવના. તો મિત્રો આપણે મંદિરની અંદર પ્રવેશતા સૌપ્રથમ અહીંયા પર પોઠિયાનું સાનિધ્ય છે અને ત્યારબાદ અહીંયા પર કાચબાનું સાનિધ્ય છે.
હા, બોલો બોલો ભાલે.
ને તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર ક્રિષ્નેશ્વર મહાદેવ પરની આ શિવલિંગ આવેલી છે. ખૂબ જ સુંદર મજાની અહીંયા પર આ જગ્યા છે, પવિત્ર જગ્યા છે અને અહીંયા પર આ શિવલિંગ છે. તો આપણે બધા જ મિત્રો ક્રિષ્નેશ્વર મહાદેવ પરની શિવલિંગના દર્શન કરીએ. જય કૃષ્ણેશ્વર. બોલો બોલો. મિત્રો ગુજરાતની અંદર આવેલું આ એકમાત્ર એવું શિવલિંગ છે કે જેનો થાળનો કલર અને શિવલિંગનો કલર ગોલ્ડન કલરનો છે. આવું બીજે ક્યાંય બે થી ત્રણ જગ્યા ઉપર આવેલું છે. આવી શિવલિંગ તમને બીજે ક્યાંય જોવા મળશે નહીં મિત્રો. અને તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા પર ક્રિષ્નેશ્વર મહાદેવ કરીને મંદિરનું નામ આવેલું છે. તો મિત્રો ક્રિષ્નેશ્વર મહાદેવ મંદિરનું નામ જે આપણે અમરગીરી બાપુ છે તેમના ગુરુજી હતા, તેમના નામ પરથી અહીંયા પર ક્રિષ્નેશ્વર મહાદેવ કરીને નામ પાડવામાં આવ્યું છે. તો મિત્રો આપણે બધાએ ખૂબ સરસ મજાના ક્રિષ્નેશ્વર મહાદેવ પરની શિવલિંગના દર્શન કરીએ. અને હવે તમે જોઈ શકો છો અહીંયા પર ઉપર ટોચ ઉપર બારે બાર આપણા જે જ્યોતિર્લિંગ છે તેમનું મૂર્તિ શિવલિંગ દર્શાવવામાં આવી છે. તો સૌપ્રથમ અહીંયા શ્રી આપણું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે શ્રી સોમનાથ મહાદેવ, એ પછી આવે છે મલ્લિકાર્જુન મહાદેવ, પછી મહાકાલેશ્વર મહાદેવ, મંગલેશ્વર મહાદેવ, વેદનાથ મહાદેવ વેદનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ, રામેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, વિશ્વનાથ મહાદેવ, ત્રંબકેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ અને ધુણેશ્વર મહાદેવ. મિત્રો આ ગર્ભગૃહની ટોચ ઉપર આપણે જે બારે બાર જ્યોતિર્લિંગ છે તેમની આ ચિત્ર દોરવામાં આવ્યું છે. તો મિત્રો આ આપની બહાર જ્યોતિર્લિંગ છે અને અહીંયા પર આ ખૂબ જ સુંદર મજાનું મિત્રો મંદિર છે. તો આપણે કૃષ્ણેશ્વર મહાદેવના દર્શન કરીએ મિત્રો. હવે અહીંયા બાજુમાં ભૂતડા દાદાનું મિત્રો મંદિર આવેલું છે. તો આપણે હવે ભૂતડા દાદાના દર્શન કરીશું.
મિત્રો અહીંયા પર ભૂતડા દાદાનું મંદિર છે. આપણે ભૂતડા દાદાને પ્રાર્થના કરીએ કે તેમ તે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર રાખે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે. જય ભૂતડા દાદા. તો મિત્રો આપણે ભૂતડા દાદાના પણ દર્શન કર્યા. ખૂબ જ સુંદર મજાનું મિત્રો ભૂતડા દાદાનું મંદિર છે. આપણે ક્રિષ્નેશ્વર મહાદેવ અને ભૂતડા દાદાના મંદિરના દર્શન કર્યા છે. હવે આપણે આપણી બાજુમાં જ અહીંયા પર અમરગીરી બાપુનો આશ્રમ આવેલો છે. તો આપણે અમરગીરી બાપુનું આશ્રમની મુલાકાત લઈશું. જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો હવે આપણે અહીંયા પર અમરગીરી બાપુનો આશ્રમ છે, તે આશ્રમના દર્શન કરીશું.
બાપુ મારવું પડે. હા, બાપુ મારવું પડે ને. અરે પણ ચિંતનભાઈ, આપણી કાળી ધરતી છે ક્યાં?
અહીંયા ગિરનારી ભગવાનનું મંદિર છે. આપણે એના દર્શન કરીશું.
જય હો ગુરુદત્ત ભગવાનની જય હો, ગુરુદત્ત ભગવાનની જય.
અહીંયા પર બાપુનો બાપુનો આશ્રમ છે. અહીંયા પર ઘણા બધા યુવાનો મિત્રો બાપુના દર્શન કરવા આવે છે, આ આશ્રમની મુલાકાત લે છે. તો મિત્રો આપણે બાપુના દર્શન કર્યા. હવે તમને આ હું જગ્યા બતાવું છું મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા પર મિત્રો સાધુ સંતો અને મહેમાનો જે આવે તેને અહીંયા પર રહેવા માટેની આ જગ્યા છે. ખૂબ જ વિશાળ અહીંયા પર આ જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો કેવી સુંદર મજાની જગ્યા છે. ચારોકોર વૃક્ષો અને ખૂબ જ મોટો વિશાળ બગીચો છે. તમે જોઈ શકો છો અહીંયા પર કબૂતર છે એ ચણે છે, સાથે સાથે મોર પણ છે. ખૂબ જ વિશાળ અને પવિત્ર મિત્રો આ જગ્યા છે. મિત્રો શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે અને કૂવો ખોદો ને મિત્રો ત્યાં આખી સરિતા નીકળે. અને આજે પણ જનક જેવા આવી અને આ ધરતી ઉપર હળ હાકે ને મિત્રો, તો આ ધરતીમાંથી આજે સીતા નીકળે. હજુ એ ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા મિત્રો, હજુ એ ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા કે ત્યાંથી હજી એ રાવણ જેવા મિત્રો બીતા બીતા નીકળે છે. ખૂબ જ અલગ તાસીર છે મિત્રો આ ભૂમિની કે અહીંયા પર મહાભારત વાવો અને ગીતા નીકળે, મહાભારત વાવો અને ગીતા નીકળે.
ચિંતન, ઓલા રીંગણા લઈ લે, ઓલું લઈ લે, તો ઓલામાંથી લઈ લે.
ઓલાને ખોલે
અહીંયા ફૂટી ગયો ને. હા, તીખાનું વેલો અડધો અડધો કિલોનું જામફળ થાય. જો આપણા દેશી છે શૈલેષભાઈ,
હા,
જો એ રહ્યા ને આ બધા દેશી છે. આવા આવા
આ બાબુ કયું છે?
લાલ ચંદન.
અહીંયા આપણે મેં વાડી તમે બહુ ઘણા વર્ષ પહેલા આપ્યું હતું ને, બહુ મોટું થયું હતું દેલવાડા.
હા, આ બધા ફણસના રોપ છે. હા,
મોબાઈલ
જો ઉગી ગયો, ટોપ થઈ ગયું. અમુક નહીં ઉગી, બાકી આવા ખાડું થઈ ગયું.
વખત ચાલુ હોવો જોઈએ.
હમ
ચાલો, શું નામ?
સોધારો છે. હા હા, બિલ જો રસે કોફી. હા, જો આ દાણા લાગ્યા ને, આ પહેલી વાર જ લાગ્યા.
હમ હમ
જો હેઠો પડી ગયો. હા, જો આ આ કોફીનું ઝાડ.
હમ
સુકવતા છે ને કે એમ બાકી બાકી સૂકવી દેતા છે ને?
હે, હા, એ પાકી જાય ને, જો અહીંયા લાગી જાય.
હા, રિયલ ટેસ્ટ હો ભાઈ.
જો, હે,
આનંદ.
કોફી છે. ઓલો હનુમાન
હમ
હા, બધી વનસ. આ જો ઓલી કલમ મિસ્ટર ચક્કા પથ્થર, જો કાળી ડાળી છે. હા, જો. હા,
આજે છે પડતો હોય તો સારું.
સો ટકા પડતો હશે.
પછી આ ઓલા કોઠાના રોપ નાખ્યા. પછી જો આ નૂરજહાં બાંધે. હા, હવે તો ક્યાં હું કઈ કરતો નથી.
તો મિત્રો આપણે બધાએ ખૂબ સરસ મજાના ક્રિષ્નેશ્વર મહાદેવ, ભૂતડા દાદા અને અમરગીરી બાપુ હતા તેમના દર્શન કર્યા. ખૂબ જ આનંદ થયો મિત્રો અહીંયા આવીને. ખૂબ જ શાંતમય વાતાવરણ છે અને મિત્રો પવિત્ર આ જગ્યા છે. તો આશા રાખું છું કે મારો આ વિડીયો આપ બધાને જરૂરથી ગમ્યો હશે. તો આપણી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી આપ બધા સમક્ષ સુધી પહોંચી શકે. નવા વિડીયો સાથે આપણે બધા જ ફરી મળીશું મિત્રો. ત્યાં સુધી આપ બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને હર હર મહાદેવ મિત્રો.